હાલો મિત્રો, ફરીથી વિડીયો તમારું સ્વાગત છે મિત્રો. તો બધા મિત્રો ગુડ મોર્નિંગ. આપણે આજે ભરતી વિશે વાત કરવાની છે મિત્રો. એ ભરતી છે સ્ટાફ સિલેકશન કમિશન ભરતી મિત્રો. ખાસ કરીને 17,727 જગ્યા પર ભરતી છે. ચેનલમાં નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. આપણે વિડીયો છે સ્ટાર્ટ કરીએ મિત્રો. ખાસ કરી તો ભરતી સૌથી મોટી ભરતી કહી શકાય મિત્રો. એસએસસી ભરતી છે મિત્રો અને જીએચએલ 2024 માટે પણ ભરતી છે મિત્રો. અને આપણે જે ડિસ્કસ કરવાના છે આજે, તો 17,727 જગ્યા પર ભરતીની જાહેરાત કરેલ છે મિત્રો, જે સરકાર, કેન્દ્ર સરકાર દ્વારા સ્ટાફ સિલેક્શન માટે ખાસ કરી. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીએ મિત્રો. આપણે પૂરી જાણકારી અહીંથી આપવાના છીએ. તો 24 જૂનથી ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ ગયા અને 24 જુલાઈ સુધી ફોર્મ આના ભરાવાના છે મિત્રો. ખાસ કરી ફોર્મ ભરવા માટે આપણે ઓફિશિયલ વેબસાઇટ પણ અહીંયા આપવાના છીએ, એટલે તમારા ફોર્મ ભરવા સરળ બની જાય મિત્રો. એના માટેનો આપણે પ્રયત્ન છે. વિડીયો સારો લાગે લાઈક કરી દો મિત્રો ખાસ કરી. ને આપણે જો સ્ટાફ સિલેક્શન ભરતી મિત્રો અને Staff Selection Commission compound graduate at level માટે મિત્રો છે એસએસસી અને ખાલી જગ્યા આપણે આગળ આપેલી છે અને આ સરકારી નોકરી છે મિત્રો. અને આપણે આગળ વાત કરીએ એ પ્રમાણે મિત્રો, ખાસ કરીને 24 જૂનથી અને 24 જુલાઈ સુધી ફોર્મ ભરવાના છે. અને ઓફિશિયલી સત્તાવાર વેબસાઇટ પણ એને આપેલી છે ફોર્મ ભરવા માટેની. તમારે ભરતીનું જો ફોર્મ ભરવું મિત્રો અમે તો અહીંયા ssc.gov એના પર છે અને તમારે ફોર્મ ભરવાનું રહેશે. અને આપણે આગળ વાત કરીએ તો આપણે અહીંયા પગાર ધોરણ પણ આપેલા છે મિત્રો. ખાસ કરીને 56,000 રૂપિયાથી 1,77,000 રૂપિયા, બરાબર. પછી 35,000થી લઈ અને 1,20,000 રૂપિયા, 25થી 81,000 રૂપિયા બધા પગાર ધોરણ પણ છે. એ સારો એવો મળે છે મિત્રો ગ્રુપ સીમાં, બરાબર. પછી આગળ પણ વાત કરીશું કેટેગરી વાઇઝ પ્રમાણે કેટલો કેટલો પગાર, એ પણ આપણે આગળ ડિસ્કસ કરવાના છીએ. ખાસ કરી વિડીયોમાં બન્યા રહીએ. તો એસએસસી અને સીજીએલ ખાલી જગ્યા માટે મિત્રો અલગ અલગ તમે અહીં જોઈ શકો છો, બરાબર. એસસી માટે જગ્યા બધી આપેલી છે, અલગ અલગ કેટેગરી માટે જગ્યા છે. તમે એકવાર વિડીયો સ્ટોપ કરીને બધી માહિતી છે એ એકવાર રીડ કરી લેજો મિત્રો. ખાસ કરી આગળ પણ આપણે ચર્ચા છે એ જારી રાખશું મિત્રો, કારણ કે હજી પણ ઘણી ઘણી ડિટેલ બાકી છે મિત્રો. અને વિડીયો સારો લાગ્યો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે આવા નવા વિડીયો છે અમારી ચેનલમાં અપલોડ કરતા હોઈએ છીએ. તો જય હિન્દ, જય ભારત, મળી નવા વિડીયોમાં.